Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. શિહોર નગરપાલિકાના પ્રમુખ દ્વારા સંકલન સમિતિમાં કરવામાં આવેલ રજૂઆતો થોડા સમયમાં નિર્ણય આવી જશે. સરકાર દ્વારા શિહોરના વિકાસનો નકશો મંજૂર કરવામાં આવેલ હોવાથી શિહોર નગરપાલિકાના પ્રમુખ વીડી નકુમ દ્વારા સંકલન સમિતિમાં રજૂઆત કરવામાં આવેલ છે કે શિહોરમાં થતા અકસ્માત સંદર્ભે ટાણા ચોકડીથી સર્કિટ હાઉસ સુધી ડિવાઈડરનું કામ પૂર્ણતાના આરે હોય, ખાખરિયાના પાટિયાથી વળાવડ ફાટક પાસે નીકળતા બાયપાસ રોડ અડધો પૂરો થઈ ગયો છે, બીજું કામ શરૂ કરવામાં આવશે. ખોડિયાર વડલા ચોકથી ટાણા ચોકડી સુધી રોડ ઉપર આવેલ દબાણો દૂર કરવા, ટાણા ચોકડીથી સુરકા દરવાજા સુધી શિહોર નગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ બનાવવાનું આયોજન તેમજ આ રસ્તો જર્જરિત થઈ ગયો હોય નવો બનાવવા રસ્તા, માર્ગ અને મકાન પેટા વિભાગ દ્વારા બનાવવામાં આવશે. આ તમામ બાબતની રજૂઆત સંકલન સમિતિમાં કરવામાં આવેલ છે, જે ખૂબ જ ટૂંકા સમયમાં આ બધા જ પ્રશ્નોનો નિકાલ આવી જશે. આમ શિહોર નગરપાલિકાના જવાબદાર પ્રમુખ દ્વારા ઝડપથી વિકાસના કામો કરી શિહોર શહેરને સુંદર અને રળિયામણું બનાવવામાં અથાગ મહેનત અને પ્રયત્ન સતત શરૂ છે, ત્યારે આવનારા દિવસોમાં લોકોને સુવિધાઓ પ્રાપ્ત થશે.
રોજ સિહોર પ્રાંત કચેરી ખાતે સિહોરના પ્રાંત અધિકારી શ્રી ચૌહાણ સાહેબની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક મળી હતી. આ બેઠકની અંદર સિહોર શહેર અને સિહોર તાલુકાના દરેક તાલુકા લેવલના અને જિલ્લા લેવલના દરેક વિભાગના અધિકારીઓને પણ હાજર રાખવામાં આવ્યા હતા. ત્યારે સિહોરની અંદર જે વર્ષોથી આપણે એક જૂની માંગણી રહી હતી આપણી કે સિહોરની વચ્ચેથી ભાવનગર રાજકોટ રોડ પસાર થઈ રહ્યો છે, ત્યારે સિહોરમાં છેલ્લા બે વર્ષની અંદર મેં જોયું કે લગભગ આઠથી નવ જણાના એક્સિડન્ટ થયા છે અને આ એક્સિડન્ટની અંદર તેઓ મોતને ઘાટ ઉતર્યા છે. ત્યારે મારા ધ્યાન ઉપર આવ્યું કે આ બાયપાસ જલ્દીથી થાય તે માટે થઈને આજે સંકલન સમિતિમાં પ્રાંત સાહેબને તેમજ આરએનબી વિભાગને મેં રજૂઆત કરી છે કે ભાઈ, તમને અગાઉ પણ નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા બાયપાસનો સર્વે કરી અને રિપોર્ટ કરવાનું કીધું છે, તો તમે લોકોએ કેમ અત્યાર સુધી કર્યો નથી? ત્યારે આરએનબી વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાઈ, સર્વે થઈ ગયો છે અને આવતા દિવસોની અંદર સિહોરનો બાયપાસ એનું મંજૂરી માટે મોકલી આપેલ છે અને મંજૂરી આવે એની કામગીરી શરૂ કરવામાં આવશે, તેમજ જમીન સંપાદન કરવામાં આવશે. સાથે સાથે બીજી પણ એક આપણી રજૂઆત હતી, સિહોર વડલા ચોકથી લઈ અને ટાણા ચોકડી સુધી આપણે ડિવાઈડર બાકી છે, ત્યારે પોલીસ સ્ટેશનથી લઈને ટાણા ચોકડી સુધીમાં જે કાંઈ વચ્ચે દબાણો હોય તો દબાણો દૂર કરી અને અહીં ડિવાઈડર બનાવવા. કેમ કે છેલ્લા બે વર્ષની અંદર જે એક્સિડન્ટો થયા એમાં સિહોર બસ સ્ટેન્ડની બાજુમાં લગભગ ચારક જણા મૃત્યુ પામ્યા છે. એમાં દુઃખની વાત તો એ છે કે એક પતિ પત્નીનું પણ એમાં મૃત્યુ થયું છે. માટે એ પણ એક મારી રજૂઆત રહી છે કે તમે સત્વરે આ દબાણો હટાવી અને વડલાથી લઈ અને ટાણા ચોકડી સુધીના ડિવાઈડરનું કામ પૂર્ણ કરો. સાથે સાથે સિહોરની અંદરથી પસાર થતો ટાણા ચોકડીથી લઈ અને ટાણાવાળો જે આરએનબીનો રોડ છે, જે સિહોર સિટીમાંથી પસાર થાય છે, તો એ પણ આપણે રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ ટાણા ચોકડીથી લઈ અને જે આપણે રાણીઓ ડુંગર કહેવાય મઢુલી, ત્યાં સુધીનો જે રોડ છે અમને સત્વરે કમ્પ્લીટ કરી આપો અને આ રસ્તાની અંદર જ્યાં જ્યાં દબાણો છે એ દબાણ પણ તમે દૂર કરી આપી અને રસ્તો પહોળો કરો. કેમ કે ટાણા ચોકડીથી લઈ અને સુરકાના દરવાજા સુધી સિહોર નગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ બનાવવામાં આવશે. આ રિવરફ્રન્ટ માટે ચાર કરોડ અને ઓગણપચાસ લાખ રૂપિયા મંજૂર પણ થઈ ગયા છે. તો આવતા દિવસોની અંદર રિવરફ્રન્ટ બનાવવાનો હોય તો અમારે ટાણા ચોકડીથી લઈને સુરકા દરવાજા સુધીના જેટલા પણ દબાણો હોય તે દબાણો દૂર કરી અને રોડ પહોળો કરી આપવા માટે પણ આજે સંકલન સમિતિની અંદર રજૂઆત કરવામાં આવી હતી.
સિહોરમાં ફરસાણ તેમજ મીઠાઈની દુકાનમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. સિહોરમાં તહેવારોને લઈને ભાવનગર ફૂડ વિભાગની ટીમ સિહોર નાયબ કલેક્ટર શ્રી ચૌહાણ સાહેબ, મામલતદાર શ્રી નીનામા સાહેબ તેમજ તેમની ટીમ સાથે સિહોરમાં આવેલ ફરસાણ તેમજ મીઠાઈની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. જુદી જુદી દુકાનો ઉપર જઈને મીઠાઈ તેમજ ફરસાણને તપાસવામાં આવ્યા. આમ અચાનક ચેકિંગ થતાં વેપારીઓ ફફડી ઉઠ્યા હતા. આમ તહેવારોને લઈને તેમજ કોરોના મહામારીના કારણે મીઠાઈઓમાં વધારે પડતો કલર કે સેક્રીન ના હોય અને પ્રમાણસર હોય તો કોઈ જાતની બીમારી કે રોગચાળો ફાટી નીકળે નહીં. આમ જવાબદાર અધિકારીઓ દ્વારા પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા બતાવવામાં આવેલ છે.
તો ભાઈ આ બધા બહાર નીકળાવો છે.
સાહેબ, આ આખી ઓઇલથી ચાલે એ ટાઈપની ગરમી ભઠ્ઠી હતી સાહેબ.
હા, ઓઇલથી ચાલતી બરોબર છે.
એટલે એ એ સાહેબ સ્ટીમથી નથી ચાલતી, એટલે એ બોઇલર ન કહેવાય એવું કહેતા હતા સાહેબ. અહીંયા સાહેબ એ ભઠ્ઠી હતી ને એ એનો બ્લાસ્ટ થઈ ગયો, ત્યારથી આ બંધ હાલતમાં પડી છે.
અત્યારે બંધ છે આ બધું.
હા સાહેબ, બધું કેટલા ટાઈમથી બંધ.
માલ બાલ ઉપર.
દિવાળીની ખરીદી અર્થે લોકો ભાન ભૂલ્યા, બજારમાં માસ્ક વગરની ભીડ જોવા મળી. શિહોરમાં દિવાળીના પર્વે લોકો ખરીદી માટે મેઇન બજારમાં આવી રહ્યા છે, પરંતુ ખરીદી માટે આવતા લોકો કોરોનાને ભૂલીને બજારમાં માસ્ક વગરના લોકો ફરી રહ્યા હોય અને કોઈ પણ દંડનો ડર ના હોય તેમ ફરી રહ્યા હતા. ત્યારે લોકોને સમજવું જરૂરી છે કે કોરોના બીમારી હજી ગઈ નથી અને સાવચેતીમાં રહેવું જરૂરી છે. અમારી પરિવર્તન ન્યૂઝ ચેનલ દ્વારા વિનંતી કરવામાં આવે છે કે સાવચેત રહો, સુરક્ષિત રહો. દિવાળીના પર્વે સિહોર પોલીસ દ્વારા સઘન ચેકિંગ, કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે સતત પેટ્રોલિંગ. દિવાળીના પર્વે સિહોર શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે સિહોર પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે અને હરેક શંકાસ્પદ જગ્યાએ સઘન ચેકિંગ કરી રહ્યા છે. ત્યારે શિહોરના તમામ અધિકારીઓ પોતાની જવાબદારીઓને ધ્યાને રાખીને ફરજ નિભાવી રહ્યા છે. સતત પેટ્રોલિંગ અને સઘન ચેકિંગ કરવાની સૂચના પણ સિહોર પીઆઈ કેડી ગોહિલ દ્વારા અપાઈ ચૂકી છે. ત્યારે પીએસઆઈ શ્રી જયશ્રીબેન પરમાર અને ચીફ ઓફિસર સાહેબ મારકણા સાહેબ દ્વારા મેઇન બજારમાં ફટાકડાની લારીઓ તેમજ અન્ય ચીજ વસ્તુઓની લારીઓવાળા દબાણો દૂર કરવામાં આવ્યા. ત્યારે કહી શકાય કે સિહોર શહેરમાં તહેવારો શાંતિપૂર્ણ ઉજવાઈ શકશે.
ગઢડા ખાતે ટીબીના નિદાન માટેની અદ્યતન લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગઢડા સ્વામીના ખાતે ટીબીના નિદાન માટેની અદ્યતન ટ્રુનેટ લેબોરેટરીનું માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ જિલ્લા ક્ષય અધિકારી શ્રીના માર્ગદર્શન નીચે તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ગઢડા તેમજ અધિકારી શ્રી સામૂહિક આરોગ્ય કેન્દ્રના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ટ્રુનેટ એ ટીબીના નિદાન માટેની અદ્યતન, ઝડપી અને સચોટ રીતે ટ્રુનેટ મશીનથી દર્દીને ટીબી છે કે નહીં તે અને સાથે રાઇફામ્પાઇસિન નામની દવાનું રિઝલ્ટ હોય તો તેનું નિદાન ફક્ત બે કલાકમાં કરે છે. બાળકો, એચઆઈવી દર્દીઓ અને ફેફસા સિવાયના ટીબીના દર્દીઓ માટે નિદાન ખૂબ જ જટિલ અને મુશ્કેલ હોય છે. ટ્રુનેટ મશીન ગળફા અને અન્ય સેમ્પલ જેવા કે પીયુએસ, સીએસએફ, ફ્લડમાંથી પણ જંતુઓને શોધી શકતું હોય. ઉપરોક્ત કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા ક્ષય કેન્દ્ર બોટાદના જિલ્લા programme coordinator S T, S C, S T તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રના તમામ સ્ટાફ સાથે મળીને સુંદર આયોજન કર્યું હતું.
પછી મશીન લઈ છે ને પ્રેસમાં એવી રીતે એક ફોટોગ્રાફ. હું Vijay Dervaliya, district programme coordinator, જિલ્લા ક્ષય કેન્દ્ર બોટાદ. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગઢડા ખાતે ટ્રુનાટ ટીબીના નિદાન માટેની અદ્યતન ટ્રુનાટ લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સીડીએચઓ સાહેબ, જિલ્લા ક્ષય અધિકારી શ્રીના માર્ગદર્શન નીચે માનનીય તાલુકા હેલ્થ ઓફિસર અને અધિક્ષક શ્રીના વરદ હસ્તે જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ટીબીના ટીબીના નિદાન માટેની આ અદ્યતન લેબોરેટરી છે, જેમાં ટીબી છે કે નહીં તેમજ ટીબી છે તો રિફામ્પિસિન રેઝિસ્ટન્ટ છે કે નહીં એનું નિદાન માત્ર બે કલાકમાં થશે. તેમજ જે અત્યાર સુધી જાહેર જનતાને જે બહાર કોસ્ટિંગ આવતી, હવેથી એ વિનામૂલ્યે આ સેવાનો લાભ હવે જાહેર જનતાને મળશે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.